હાર્દિક પરમાર નામનો ઈસમ છે એ ગાંજાનો જથ્થો વેચવા માટે આવવાનો છે તે મા એવી માહિતી મળતા સર્વેલન્સ સ્થાપના માણસો અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઉમરાનાથ દ્વારા તાત્કાલિક પંચો લઈ અને સદર જગ્યા પર રેડ કરતાં રેન્જ ઓવર ગાડીમાં બે ઇસમો મળી આવેલ અને એમની ઝડપી કરતા પાંચસો પોઈન્ટ બાવન ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવેલ જેની કિંમત થાય છે પંદર લાખ રૂપિયા હાઈબ્રિડ ગાંજા બાબતે પાસપર્મિટ માગતા નહીં હોવાનું જણાવતા તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને એમાં એક છે હાર્દિક રાજ સન ઓફ યોગેન્દ્રસિંહ પરમાર જે ઉંમર વર્ષ પચીસનો છે અને રાજપૂત ફળિયો ડભોલી ગામ ખાતે રહે છે અને બીજો ઈસમ છે એ છે જેનિસ સન ઓફ ચતુરભાઈ કાથરોટિયા જે વીસ વર્ષની ઉંમરનો છે અને રામબાગ સોસાયટી અશ્વિનીકુમાર રોડ પર રહે છે પ્રાથમિક પૂછપરછમાં હાર્દિક રાજે ગાંજો મંગાવેલો હતો અને આ જેનિસ કાથરોટિયા છે એ આપવા માટે આવેલો અને રેડ દરમિયાન પકડાઈ ગયેલા છે